ઉત્તર ગુજરાતના ખેરાલુ તાલુકાના વડનગરમાં વિપ્ર જ્ઞાતિમાં જેઠીબાઈ નામે શ્રીહરિને વિશે અતિ હેતવાળા સ્ત્રી ભક્ત હતા. તેઓને વનમાળી નામે એક દીકરો હતો. પોતાના પરિવારનો વિરોધ હોવા છતાં એમણે સત્સંગને છડે ચોક નિષ્ઠાથી રાખ્યો હતો. પોતે પોતાની ટૂંકી આવકમાંથી પણ ભાગ કાઢીને સંતો ભક્તો સાથે શ્રીહરિ જ્યારે પધારે ત્યારે વિવિધ પ્રકારના રસોઈના થાળ કરીને સૌને જમાડતા. પંચતત્વની ઓળખાણ થાય પછી જેમ બધુંય જગત વેરી બની જાય, એ સમજણે જેઠીબાઈને હૈયાથી આ જૂઠા જગતના મોહ, હર્ષ, શોક વગેરે લુપ્ત થઈ ગયા હતા. તેઓ મીરાબાઈની જેમ દીવાના થઈને શ્રીહરિનું અખંડ ભજન કરતા હતા. સંવત અઢારસો ઓગણસિત્તેરની સાલમાં શ્રીહરિ દંડાવ્ય દેશમાં વિચરણ કરતા થકા વડનગર પધાર્યા હતા. શ્રીહરિને પોતાના ઘરે પધરાવ્યા અને હેતથી થાળ કરીને ઓસરીમાં જમવા બેસાડ્યા. પોતે શ્રીહરિને વાતો કરતા જાય અને તાણ કરી કરીને પીરસતા જાય. શ્રીહરિ પણ પોતાના પ્રેમીજનનો ભાવ ગ્રહણ કરતા હતા. જેઠીબાઈ બે પ્રાર્થના કરતા શ્રીજી મહારાજને બોલ્યા કે મહારાજ, અમે તો આર્થિક રીતે ઘસાયેલા રહ્યા, એટલે સાધારણ આવકમાંથી આપને મનગમતો થાળ બનાવીને જમાડી શકીએ નહીં. ઉપરથી આ વરહે તો દુષ્કાળ ખાબક્યો છે. અમારો વ્યવહાર અમે જેમ તેમ કરીને ચલાવી લેશું, પરંતુ અમારી ટેક અણનમ રહે એવી કૃપા કરજો. અમારા આંગણે સાધુ સંતોને રોટલો ન અટકે એવી કાંઈક દયા કરજો. શ્રીહરિ થાળ જમીને ચળું કરતા થકા બોલ્યા કે જેઠીબાઈ, ઘરની કોઠીમાં દાણા કેટલા ભર્યા છે? ત્યારે જેઠીબાઈ કહે કે મહારાજ, કોઠીમાં હવે બે મણ જેટલા મઠ હશે. ત્યારે શ્રીહરિએ કોઠી પાસે જઈને છડી અડાડીને કહ્યું કે આ કોઠીને માથેથી માટલું મૂકીને ચાંદી દેજો અને સાણેથી મઠ કાઢજો, ઉપરથી ઢાંકણું ઉઘાડશોમાં, એટલે એથી તમારો વ્યવહાર ચાલશે, દુષ્કાળ પાડ પડી જશે, ત્યાં સુધી એમાંથી મઠ ખૂટશે નહીં. વ્યવહારમાં જરૂર પડે તો એ મઠ વેચીને તમારા પરિવારનું ગુજરાન પણ એમાંથી કરજો. આમ શ્રીહરિએ રાજી થઈને જેઠીબાઈને આશીર્વાદ દીધા. શ્રીહરિના વચને જેઠીબાઈએ કોઠીને લીપી દીધી. આખું વરસ એમાંથી મઠ કાઢી કાઢીને પોતાના પરિવારનો નિર્વાહ કર્યો. ગામના તેમજ એના પરિવારના સૌને પણ આ જોઈને ઘણું આશ્ચર્ય થયું. જેઠીબાઈ તો શ્રીહરિના પ્રતાપને મહિમાથી ગાતા જતા હતા.
પોતાનું આખું જીવન શ્રીહરિ તેમજ વિચરણમાં અવારનવાર પધારતા સંતો ભક્તોની સેવા કરીને ભજન કરતા કરતા એમણે વિતાવ્યું. સમય જતા અંતકાળે એમણે એક દિવસ એના દીકરા વનમાળીને કહ્યું કે આજે મને શ્રીહરિ ધામમાં તેડવા આવશે, તમે સૌ ધર્મ નિયમ ખરેખરા પાળજો, ભગવાનનું ભજન કરજો. એમ વાત કરીને એ દિવસને એ દિવસે સૌને જય શ્રી સ્વામિનારાયણ કહીને હાલતા ચાલતા અક્ષરધામમાં જેઠીબાઈ સિધાવ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ઓગણીની કડી ઓગણચાલીસમાં ચિંતવતા લખ્યું છે કે વડનગર વસે બહુજન, ભક્ત પ્રભુના પરમ પાવન, બેચરાદિક દ્વિજ ભક્ત ભાઈ, હરિજન જેઠી દોલી ભાઈ. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.